નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના પાઠ નંબર તેર પરોપકારી મનુષ્યના ભાગ બે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ છનો જે ગુજરાતી વિષય છે તેના દરેક પાઠ જે છે તે આપણે બબ્બે ભાગમાં બનાવેલા છે. ભાગ એકની અંદર આપણે પાઠ અથવા તો કાવ્યની સરળ સમજૂતી આપેલી છે અને ભાગ બેમાં આપણે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેમના જવાબ આપેલા છે. તો મિત્રો, ભાગ એક તમે ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. આ વિડીયોની અંદર આપણે પાઠ તેર પરોપકારી મનુષ્યની મનુષ્યનો જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર જોવાના છે. મિત્રો, જો તમે આ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવવા માંગતા હોય તો પણ મેળવી શકો છો. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશ પાઠ નંબર તેર પરોપકારી મનુષ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો ત્યાર પછી આપણે અહીંયા આગળ જોઈએ તો સર્વપ્રથમ પ્રશ્ન નંબર એકમાં આપણને વાતચીત આપેલી છે. એમાં પહેલો સવાલ, તમે સૌથી વધુ ક્યારે હસેલા અને કેમ? તો જવાબ આવશે, હું મારા પિતા સાથે હાસ્ય કવિતાના એક કાર્યક્રમમાં ગયો હતો. તેમાં આવેલા કવિઓએ એટલી સુંદર હાસ્યસભર કવિતાઓ સંભળાવી હતી કે હું હસી હસીને બેવડ વળી ગયો હતો. ત્યાર પછી છે બીજો સવાલ, તમને આંજણી થયેલી છે, એને મટાડવા શો ઉપાય કરેલો? તો જવાબ આવશે કે હા, મને આંજણી થયેલી છે. મને આંજણી થઈ ત્યારે મારા પપ્પા મને ડૉક્ટર પાસે લઈ ગયા હતા. તેમણે મને આંખમાં નાખવાના ટીપા અને દુખાવો ન થાય તે માટે પીવાની એક દવા આપી હતી. તેનાથી મને દુખાવામાં રાહત થઈ હતી અને ટીપા નાખવાથી ચાર પાંચ દિવસમાં આંજણી સુકાઈ ગઈ હતી. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? તો જવાબ આવશે, ઇન્જેક્શન લેતી વખતે મચ્છર કરડે તેવો તીણો દુખાવો થાય છે, થોડીવાર પછી રાહત થઈ જાય છે. ચોથો સવાલ, ડોશીમાનું વૈદું એટલે શું? તો ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે, કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલા હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટા ભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમો સવાલ, ચંદનના ગુણ કોણ જાણે છે કહો. તો જવાબ આવશે ચંદનના ગુણ ચંદન વાપરનાર જાણે છે. ચંદન ઔષધ છે, સૌંદર્ય વધારનાર છે. ચામડીના દર્દોને મટાડવા ચંદન જેવું એકેય ઔષધ નથી. પિત્તશામક છે, હૃદય માટે હિતકારક છે, દુર્ગંધનો નાશ કરે છે. છઠ્ઠો સવાલ, તમે કઈ કઈ બાબતોમાં બીજાઓની સલાહ લો છો? તો અભ્યાસ અંગે કોઈ સમસ્યા હોય ત્યારે મારા શિક્ષકોની, રમત અંગે કોઈ શંકા હોય ત્યારે મારા મિત્રોની અને બાકીની બાબતોમાં જરૂર જણાય ત્યાં મારા પરિવારના વડીલો એટલે કે અનુભવીઓની સલાહ લઉં છું. મિત્રો, ધોરણ છની ગુજરાતી વિષયની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જે છે દરેકે દરેક પાઠના તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, પાઠના આધારે જોડો. એમાં સર્વપ્રથમ તમે જોશો તો સલાહકાર અને સલાહ. તો સલાહકારની અંદર છે ડૉક્ટર, તો ડૉક્ટરને આપણે જોડીશું પાકે ત્યારે નસ્તર મૂકવું. કુટુંબી મિત્ર, તો કુટુંબી મિત્રને આપણે જોડીશું તુવેરની દાળ ઘસીને ચોપડવી. મુનિમ, તો મુનિમને આપણે જોડીશું કેસર ઘોળીને ચોપડવું સાથે. કેશવને આપણે જોડીશું, સોરી, ત્યાર પછી છે માસી, તો માસીને આપણે જોડીશું ચંદન લગાડવું સાથે. ત્યાર પછી છે રસોઈયો, તો રસોઈયાને જોડીશું સૂંઠ ચોપડવી સાથે. ત્યાર પછી અહીંયા ચોથું કેશવ જે છે એને આપણે જોડીશું સિંદૂર દબાવી દેવું. ત્યાર પછી સાતમું છે પારસી, તો એને જોડીશું કાંદાનો રસ લગાવવો. અને ફોઈને આપણે જોડીશું શીરો ખાવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાઠ નંબર ત્રણ, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. તો એમાં છે ડુંગર, ડુંગરી, ત્યાર પછી ટેકરો, ટેકરી, નાનકો અને નાનકી. એવી રીતે ચૂંટલો, ત્યાર પછી છે ચૂંટલી, ત્યાર પછી છે બચુડો, બચુડી, ફોડલો અને ફોડલી. એવી રીતે ગોટલો અને ગોટલી. તો એવી રીતે જોઈએ તો નમણો અને નમણી, કોડીલો અને કોડીલી. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દ પર રમૂજી વાક્ય બનાવો અને હસો. મચ્છર અને મગર, તો અહીંયા રમૂજી વાક્ય બનાવવાનું છે. જો, મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. મરચું અને ખાંડ, બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો.
હાથી અને રિક્ષા. રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, પરોપકાર એટલે શું? તો પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે. બીજો સવાલ, લેખકને આંજણી થતાં દાક્તરે શી સલાહ આપી હતી? તો જવાબ આવશે, લેખકને આંજણી થતાં દાક્તરે તેમને સલાહ આપી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી. આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગે છે? તો પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ આઠ દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપી, એ મને સૌથી વધુ હસવા જેવી લાગે છે. ચોથો સવાલ, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના આંજણીના શા હાલ થયા? એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી ઉપર દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી. પાંચમો સવાલ, ઊંટ વૈદ શબ્દનો અર્થ જાણીને લખો. તો ઊંટ વૈદ એટલે કે ઊંટ વૈદ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવા લેભાગુ વૈદ. આથી ઊંટ વૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, આંજણી મટાડવા લેખકને પ્રયા લેખકના પ્રયાસોની સફર વર્ણવો. તો આંજણી થતાં લેખકે તે બે ચાર દિવસમાં મટી જશે એમ માની કશો ઈલાજ ન કર્યો. દુખાવો વધારે થયો. દાક્તર પાસે ગયો. દાક્તરે એના ઉપર કશું ન લગાડવા કહ્યું અને નસ્તરથી ફોડી નાખવા કહ્યું. બહુ પીડા થાય તો શેક કરવા કહ્યું. ઘેર આવી અન્યના સલાહ સૂચનો પ્રમાણે થોડા નુસ્ખા કર્યા. કુટુંબના મિત્રોએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. બજારમાં જતાં દુકાનદાર દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ઘોળીને ચોપડવાની સલાહ આપી. હજામત કરવા આવનાર કેશવે આંજણી ઉપર સિંદૂર દબાવવાનું કહ્યું. શેઠની મિલના ભૈયાજીએ તેમને આઠ દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનું કહે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ આ જવાબ. તો લેખકના વૃદ્ધ માસી ચંદન લગાડવાનું કહે છે, રસોઈયો સૂંઠ ચોપડવાનું કહે છે, ધોબી લવિંગ ઘસીને ચોપડવાનું કહે છે, ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે, તેમના ગોળ ઘીમાં એલચી ઘસીને ચોપડવાનું કહે છે, પારસી દોસ્તાર કાંદાનો રસ લગાવવાનું કહે છે. બે દિવસ સુધી પરિચિતોએ બતાવેલા ઉપચાર કરવાથી લેખકની આંખની બાજુમાં દવાઓના પડ ઉપરા ઉપરી આવવાથી એક નાની ડુંગરી બની ગઈ. વળી પાછું ફોઈએ બધા ઉપાયો છોડી શીરો ખાવાનું કહ્યું. એ ઉપાય ઠીક લાગતા શીરોય ખાધો. અંતે દાક્તર પાસે ગયા. દાક્તરે ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી કાઢી તેના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જવાથી લેખકને આરામ લાગવા માંડ્યો.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દ શોધો અને તેના ઉપર છેકો મારી અને યોગ્ય શબ્દ લખો. જો, રવિવારે સવારે સ્ટેશન ઉપર ગયો ત્યારે ઠંડી હતી અને પરાણે વાંદરા ટોપી પહેરવામાં, અહીંયા આવશે પરાણે, અને પરાણે પહેરાવવામાં હતી, પરાણે અને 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 વાંદરા ટોપી ઉપર છેકો આવશે, બરાબર. પરાણે પહેરાવવામાં મને નથી પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી રજા આપવામાં હતી. ચાલો, તો અહીંયા આવું જે છે એ ખોટો શબ્દ છે, અને ખોટો છે, વાંદરા ટોપી ખોટો છે, આવ્યો ખોટો છે, આ બધા શબ્દો જે છે ખોટા છે, એના ઉપર આપણે છેકા માર્યા છે. સાચો ફકરો જે છે ને આ પ્રમાણે બની શકાય. રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી, મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્યો બનાવીને લખો. આંખો રડી, જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ. તો અહીંયા છે ચોપડી અને વાંચી. તો જુઓ, આપણો જવાબ બનશે જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. એવી રીતે છે બીજું નોટ લખી. તો જવાબ આવશે જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. ત્રીજું છે પગ ચાલી. તો અહીંયા જવાબ આવશે જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગ ગોટલા જામી ગયા છે. ત્યાર પછી છે કાન અને સાંભળી. તો વાક્ય બનશે જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાનથી કાન થાકી ગયા છે. ખુરશી અને બેસી. તો અહીંયા જવાબ આવશે જુઓ તો ખરા, ખુરશી ઉપર બેસી બેસીને કંટાળો આવી ગયો છે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય શબ્દ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. પરેશ શાળામાં જઈને કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. પહેલો સવાલ, આદિત્યએ કહ્યું કે હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. બીજું, અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. રોશન એમના માતા પિતાનું નામ રોશન કરતો રહેશે. ચોથું, સિદ્ધાર્થ ઘર ખાલી જગ્યા ચાલ્યો ગયો. તો છોડીને, સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. નીચેના શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવવા વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. તો જોઈએ આનંદ. તો અહીંયા વાક્ય બનશે આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. ત્યાર પછી બીજું છે દુઃખ. કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેના શોકનો પાર ન રહ્યો. નવાઈ, સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. ગુસ્સો, જવાબ આવશે પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. ત્યાર પછી છે દયા, તો વાક્ય બનશે કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. તો જો ચંદુ ચરચરાટ હસે છે, તો ચંદુ ખડખડાટ હસે છે. પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ખડખડાટ થયો. તો અહીંયા જવાબ આવશે કે પાણી એવું ગંદુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. ત્રીજું, શનિવારે સવારે પણ મનુ ધબધબાટ ઊંઘતો હતો. તો જવાબ આવશે શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને ઘસઘસાટ થયો. તો માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મધમધાટ થયો. હાથીભાઈ આવે એટલે ધમધમાટ તો થાય જ. તો હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ ત્રણ, ચાર, પાંચ બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. દરેક જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી એપ્લિકેશનનું નામ પણ આપણને આપેલું છે Ocean Coaching Classes, અને અહીંયા વધારે માહિતી માટેનો નંબર પણ તમને આપવામાં આવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, તો શું થાય? વિચારો, લખતા જાઓ અને હસતા જાઓ. માણસોને પૂંછડી ઉગે તો તેનામાં તેના પૂર્વજો અર્થાત વાનરોના ગુણ આવી શકે. કુદાકૂદ કરતો થઈ શકે. પૂંછડી ઉગવાથી તે આજે જે વસ્ત્ર પહેરી રહ્યો છે તેમાં તેને ફેરફાર કરીને પૂંછડી માટે અલગથી વ્યવસ્થા કરવી પડે. માણસ વર્તમાનમાં જે પ્રમાણેની જીવનશૈલીથી ટેવાયેલો છે તેમાં તેના દરેક કાર્યમાં પૂંછડી અડચણરૂપ થાય, જેમ કે તે પીઠના સહારે સીધો સૂઈ ન શકે વગેરે. આરામ પૂંછડી ઉગવાથી માણસ ફરીથી તેના પૂર્વજો જેવું જીવન જીવતો થઈ જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, વાંચો અને લખો. દીકરો, તો અહીંયા જવાબ આવશે પુષ્પા, હું ટીવી જોઉં છું. કંજૂસ, જો પણ ચાલુ ન કરતો. પિન્ટુ શાળામાં એક કાળો અને સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષક કહે, જા ઘરે જઈ બૂટ બદલી આવ. પિન્ટુ, કોઈ ફાયદો નથી. શિક્ષક કહે, કેમ? તો પિન્ટુ કહે, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે. શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય ઉપર જઈશું. અબલુ કહે, સર મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અબલુ કહે, એટલે દૂર એ મને એકલો જવા દે નહીં. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આ એક જે નવો પાઠ છે, એટલે કે પાઠ નંબર ચૌદ જે છે તે પાઠ નંબર ચૌદના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયના એટલે કે પલાશ વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.